પૂર્ણિમા ન્રત વર્ષ સાવિત્રી સૌભાગ્ય પરમ સુખમ રૂપમ દેહિ જયમ દેહિયશો બોલો સૌભાગ્ય દાયી માતા મિત્રો જે વ્રત છે તે બધા દેવતાઓમાંથી અલગ દેવતા જેને આપણે ક્યારેક જ સ્મરણ કરીએ છીએ તેવા શ્રી યમરાજને સમર્પિત છે આ વ્રત કરવાથી બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પતિ સુખ સંતાનનું સુખ સંસારનું સુખ પ્રાપ્ત થાય છે આ વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત તે યમદેવને સમર્પિત છે જે યમદેવ કે જે આપણે ધનતેરસમાં યમરાજને સ્મરણ કરીએ છીએ ચોમુખી દીપક દાન કરીએ છીએ જેને યમ દીપક કહીએ છીએ એ જ યમરાજની આજે પણ પૂજા થાય છે પરંતુ આ જે વ્રત છે તે બહેનો માટે છે ખાસ કરીને જે બહેનો છે છે સગાઈ થઈ ગઈ તેઓ પણ હવે તો કરે છે પરંતુ આ વ્રત તે સૌભાગ્યવતી બહેનો માટે છે કે જેમાં ત્રિદેવનો વાસ મનાય છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ઉપરાંત વટ વૃક્ષની પૂજાથી સૂર્ય ભગવાન પણ પ્રસન્ન થાય છે વંશ વૃદ્ધિ થાય એ માટે પણ વડલાના વૃક્ષની પૂજા થાય છે

પહેલા તો પોતે શૃંગાર કરે માથા પર અને યમરાજ ની મૂર્તિની પૂજા કરવાની હોય છે મૂર્તિની સામે દીવો કરવાનો હોય છે મીઠાઈ અક્ષત ચઢાવવાના હોય છે વડના ઝાડની જળ પાસે જલ ચઢાવવાનું હોય છે વટ સાવિત્રીમાં પૂજન સામગ્રી જોઈએ તો બે ટોકરી લેવાની છે જે વાસની હોય છે વાસનો પંખો એ પણ પૂજા અવશ્ય જોઈએ કાચું સૂતર ઈત્ર પાન સોપારી નારિયલ સિંદૂર અક્ષત સુહાગનો સામાન છે પલાળેલા ચણા કળશ મગફળીના દાણા તથા મખાના પણ જોઈએ આ બધી પૂજન સામગ્રીમાં આ વસ્તુ રાખવાની હોય છે પંખો ખાસ રાખવાનો હોય છે જેનાથી સત્યવાન અને સાવિત્રીની જે મૂર્તિ હોય છે પૂજા પછી તેને પંખો કરવાનો હોય છે ત્યારબાદ ઝાડ નીચે સત્યવાન સાવિત્રીની પૂજા કરીને ઝાડની પ્રદક્ષિણા કરવાની હોય છે સાત વખત લાલ દોરો અથવા તો સફેદ સૂતરના દોરાથી સાત ફેરા ફરવાના હોય છે ત્યારબાદ આરતી કરવાની હોય છે કથા સાંભળવાની હોય છે અને મનને દાન ધર્માદુ કરવાનું હોય છે વસ્ત્ર ભેટ આપી શકાય બ્રાહ્મણ દેવને દક્ષિણા આપી શકાય આ ત્યોહાર દરમિયાન મહિલાઓ એકબીજાને પણ આપે છે ઉપહાર તરીકે પણ આપે છે વટ સાવિત્રી વ્રતનો મહિમા ઘણો છે આ વટસાવિત્રી વ્રત તે આજીવન વ્રત પણ કરી શકાય છે અને પાંચ વર્ષ સાત વર્ષનું નું નિમ પણ લઈ શકાય છે જે બહેનો પહેલી વખત કરે છે તેના માટે સાવિત્રીએ યમરાજ પાસેથી સો પુત્રોની માતા બનવાની ભેટ માની હતી યમરાજે તેને વરદાન આપ્યું હતું જેના કારણે સત્યવાનનું જીવન પણ તેને પાછું આપવું પડ્યું હતું કારણ કે સત્યવાન વિના સાવિત્રી સો પુત્રોની માતા કેવી રીતે બની શકે માટે વડની પૂજા કરવાથી સાવિત્રી દેવીના આશીર્વાદ મળે છે યમરાજના આશીર્વાદ મળે છે એની માન્યતા છે આ વર્ટ સાવિત્રી વ્રત જે બહેનો માસિક ધર્મમાં છે તે રાખે કે નહીં તો હા રાખી શકે છે પરંતુ પૂજા થતી નથી પૂજા આપણા ઘરની કોઈ સદસ્ય પૂજન કરી શકે તો તેમને આ લાભ આપવો અને પોતે વ્રત કરવું આ વ્રત ગર્ભવતી મહિલાઓ પણ કરી શકે છે જો રાખી શકે તો પૂજાની સામગ્રી આપણે તે વ્યક્તિને આપી દેવી જોઈએ જે પૂજન કરે અથવા બ્રાહ્મણી પૂજા કરાવતા હોય તો તેમને પણ આ પૂજનની સામગ્રી આપી દેવી જોઈએ દક્ષિણા સાથે જ અને જે કોઈ પૂજા કરતું હોય આપણા વતી તેને પણ દક્ષિણા જરૂર આપવી

વટ સાવિત્રી વ્રત પૂર્ણિમાની આ વ્રતમાં ખાસ કરીને જે આપણે પૂજન કરીએ છીએ સંકલ્પ કરીએ છીએ તે સવારે જ થાય છે અને એ સંકલ્પ દરમિયાન પણ આપણે જે રીતે વ્રત કરવા માંગીએ છીએ તે સંકલ્પમાં બોલવાનું હોય છે જો ખ્યાલ ન આવતો હોય તો આપણી આસપાસ જે બહેનો આ વ્રત કરે છે તેમની પાસેથી વિધિ સરળ રીતે જાણી લેવી જોઈએ જેથી આપણને જે સ્થાન પ્રમાણે વ્રત થાય છે પૂજન થાય છે તેનો ખ્યાલ આવી જાય આ વ્રત તે સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર વૈવાહિક જીવનમાં ખુશીયા લઈ આવનાર છે માટે આ વ્રતનું ઘણું મહત્વ છે આ વ્રત કલહ સંતાપનો નાશ પણ કરનાર છે અને આ વ્રત કરવાથી બહેનોના જે સૂર્યગ્રહ છે કુંડળીમાં તે અને મંગળ ગ્રહ મજબૂત થાય છે કારણ કે વડલાનું વૃક્ષ જે છે તે મંગળનું પણ પ્રતિક છે બહેનોને ખાસ શક્તિની આવશ્યકતા રહે છે એટલા માટે આ જ્યેષ્ઠ માસની પૂર્ણિમા કે જે વર્ષમાં એક વખત આવે છે ત્યારે બહેનો માટે આ વ્રતનું વિધાન

વડલાના વૃક્ષનું પૂજન પણ કરી શકાય છે દર્શન કરી શકાય છે સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આ વ્રત કરવું જોઈએ આ વ્રત તે બધા વ્રતમાં બહેનો માટે વ્રત છે અને વડલાનું વૃક્ષ તે સર્વોપરી શક્તિ આપનાર બહેનો માટે ખાસ છે આમ આ વટ સાવિત્રી વ્રત કે વડ સાવિત્રી વ્રતનો મહિમા ઘણો છે હવે આપણે સાંભળીએ આ વટ સાવિત્રી વ્રતની કથા બોલો ભગવાન શ્રી યમરાજની જે

રાજાને વરદાન માંગવા કહ્યું રાજાએ કહ્યું હે દેવી માં આપની કૃપાથી અમે સર્વ વાતે સુખી છીએ પરંતુ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક સંતાનની ખોટ છે ત્યારે દેવીએ કહ્યું હે રાજન તમારા નસીબમાં સંતાનનું સુખ નથી પણ મેં તમને વચન આપ્યું છે એટલે તમને એક સંતાન અવશ્ય થશે પુત્રને બદલે પુત્રી થશે પુત્રી પણ એવી ગુણિયાણ સંસ્કારી ભક્તિવાન કે આગળ જતા તેમનું નામ રોશન કરશે તમે આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી એટલે કે સાવિત્રી પાડજો આટલું કહીને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કુરીને જન્મ આપ્યો તે કુરી રૂપરૂપના અંબાર જેવી હતી રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુરીનું નામ સાવિત્રી પાડ્યું આ સાવિત્રી ખૂબ જ લાડ કોડમાં ઉછેરવા લાગી તે દિવસે ન વધે તેટલી રાત્રે વધે રાજાએ તો તેને ભણાવી ગણાવી બધી વિદ્યામાં પારંગત બનાવી ધીરે ધીરે સાવિત્રી ઉંમરલાયક થઈ ગઈ રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી તેને જોવા માટે અનેક રાજકુમારો આવતા પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું જ નહીં એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા રાજાએ તેમની ખૂબ આગતાસ્વાગતા કરી પછી નારદજીએ કહ્યું હે રાજન તમે રાજકૌરીને પરણાવતા કેમ નથી રાજકુમારીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીને એમ રાજા કહે છે એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તેણે નારદજીને નમસ્કાર કર્યા નારદજીએ તેને આશીર્વાદ આપીને કહ્યું બેટી તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં ત્યારે સાવિત્રી કહે છે હે ભગવાન તુમતસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કઈ ન બોલ્યા છતાં થોડી વાર વિચાર કરીને બોલ્યા સાવિત્રી તે પસંદગી તો સારી કરી છે સત્યવાન ખરેખર રૂપ અને ભંડાર છે પણ કહેતા જ સાવિત્રી બોલે છે પરંતુ શું મુનિવર ત્યારે નારદજી કહે છે તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે હવે માત્ર એક જ વર્ષ તે જીવસે આ સાંભળીને રાજા રાણીના માથે તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા

ધુમ્તસેન અને તેમની પત્ની બંને અંધ હતા તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં તેથી રાજા ધુમ્મતસેન પાસે ગયા ને બોલ્યા હે રાજા મારું નામ અશ્વપતિ છે હું આ રાજ્યનો રાજા છું હું મારી પુત્રી સાવિત્રીનું માંગુ આપના પુત્ર સત્યવાન સાથે કરવા માંગુ છું આ સાંભળીને જ અંધ રાજા ધુમ્મતસેનને તો ભારે નવાઈ લાગી તેઓ બોલ્યા હે રાજન આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું વળી હું રાજ્ય વગરનો રાજા છું હું મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપીને લાવે છે તેને વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય એ હાથે કરીને આવા જંગલના દુખો વેઠવા શા માટે તૈયાર થઈ છે ત્યારે અશ્વપતિ કહે છે મહારાજ સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે તો પછી આપને શું વાંધો છે ત્યારે ધુમત સેન કહે છે ના મને કોઈ વાંધો નથી પણ હજી સાવિત્રી નાદાન છે તે પોતાના ભવિષ્યનું લાંબો વિચાર કરી શકતી નથી માટે જ આપણે તેને સમજાવી જોઈએ ત્યારે કહે છે પરંતુ સાવિત્રી ત્યારે અરે જેવી હરિની ઈચ્છા મને તો સાવિત્રી જેવી પુત્ર વધુ તે તો ખૂબ જ હરખ વાત છે ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા થોડા સમય બાદ શુભ મુહૂર્ત જોઈને અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધૂમેથી પરણાવી દીધી રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા હતા પરંતુ અંદરથી ખૂબ જ ચિંતિત થયું કે હવે મારી પુત્રી જંગલમાં કઈ રીતે રહેશે રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ આપી પુષ્કળ ધન આપ્યું આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરતા હતા એક દિવસ નારદમુનિ તે આશ્રમમાં પધાર્યા અને તેમણે સાવિત્રીને વટ્ટ સાવિત્રીનું વ્રત કરવા જણાવ્યું ત્યારે સાવિત્રી વટ સાવિત્રી વ્રત ખૂબ જ ભક્તિ ભાવપૂર્વક કરે છે અને વ્રત પૂરું કર્યું ખૂબ જ ભાવથી માં સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી આમને આમ એક વર્ષ પૂરું થયું નારદમુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી આજે સત્યવાન ના મૃત્યુ દિવસ આવી ગયો એ દિવસે સાવિત્રીએ સાવિત્રી ધ્યાન સાવિત્રીનું સવારની પહોરમાં જ સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યા સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયા

સત્યવાન સાચો અને સદાચારી પુરુષ હતો એટલે એના જીવને લઈ જવું મારા દૂતોનું કામ નથી આવી પવિત્ર આત્માઓને લેવા હું સ્વયં પોતે આવું છું આમ કહીને યમરાજે સત્યવાનના પ્રાણ હરી અને ચાલવા લાગ્યા સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકીને દુખી હૃદયે વિલાપ કરતા કરતા યમરાજ ની પાછળ પાછળ જવા લાગ્યા સાવિત્રીને પાછળ આવતા જોઈને યમરાજ કહે છે હે બેટી હવે પાછળ આવવું નકામું છે કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે તું પાછી જા વિધિના લેખ મિથ્યા થતા નથી માટે હવે તારે શોક કરવો નકામો છે ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજ મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે હું મારા પતિ સાથે જ રહીશ સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી ચૂકી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો

ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજ હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે જ્યાં મારા પતિ ત્યાં હું એ જ નારીનો સાચો ધર્મ છે વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો પછી શું તમારો સત્સંગ નકામો જશે યમરાજા પ્રસન્ન થઈને બોલ્યા બેટી તે મને ધર્મ વિશે સાચી સમજ આપી છે તારી ચાલાકીથી હું ઘણો પ્રસન્ન થયો છું તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માંગવું હોય તે માંગ ત્યારે સારી કહે છે હે યમરાજ મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવું અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારું ત્યાગ ન કરે એવું વરદાન આપો તથાસ્તુ યમરાજ કહે છે હવે પાછી પણ ત્યારે સારિત્રી કહે છે હે યમરાજ આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી ત્યારે યમરાજ કહે છે સાવિત્રી તારી તર્ક બુદ્ધિ પુત્ર નથી માટે તેમને સો પુત્રો થાય તેમનો વંશ આગળ વધે તેવું વરદાન આપો યમરાજ કહે છે તથાવસ્તુ આગળ ચાલવા લાગ્યા સાવિત્રી ફરી તેમની પાછળ પાછળ ચાલવા લાગી પવિત્ર હોય છે અને તેથી જ બધા જ મનુષ્યો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવી છું ત્યારે યમરાજ કહે છે હે સાવિત્રી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તું તારા પતિના જીવન સિવાય જે કંઈ જોઈએ તે માંગી લે હવે તું ઘણી જ દૂર આવી ચૂકી છે માટે પાછી જા ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજા મને સો બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો યમરાજ કહે છે આ ઈચ્છા પૂરી થશે હવે તું ડગલું આગળ ભર્યા વિના પાછી જા હવે તું આગળ આવી શકે તેમ નથી ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજા આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું પરંતુ મહારાજ જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે ત્યારે યમરાજ કહે છે સાવિત્રી તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુર્યથી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે હું તારી ચતુરાઈથી ખૂબ જ પ્રસન્ન છું જા તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું આમ કહીને યમરાજ આ સાવિત્રીને આશીર્વાદ આપીને ખાલી હાથે પાછા ગયા સાવિત્રી જે વૃક્ષની નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મળીને બેઠા થયા સત્યવાનને જીવતો જોઈને સાવિત્રી પ્રસન્ન પ્રસન્ન થઈ ગઈ સત્યવાને પોતાની સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી સાવિત્રીના કારણે જ આજે તેને જીવનદાન મળ્યું તે જાણીને સત્યવાન પોતાની આવી પત્ની મળવા બદલ દેવીનો આભાર માનવા લાગ્યા યમરાજાના પ્રતાપે સત્યવાનના પિતા ધુમ દેખતા થયા ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતા સો બળવાન પુત્ર જન્મ્યા પોતે પણ સો ગુણવાન બળવાન આયુષ્યવાન પુત્રોની માતા બની આમ ફરીથી તેમના જીવનમાં આનંદ આનંદ વ્યાપી ગયો હે મારી તમે જેવા આ સાવિત્રત કરનાર મને આશા છે કે આપણે આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ સૂર્યપુત્રાય મહાકાળી મિ તમ પ્રચોદયાત બોલો સૂર્ય નંદન શ્રી યમરાજ છે બોલો મા સાવિત્રી છે મિત્રો